એટલે
મારે એ જાણવું છે કે આપણને લગભગ 2017માં વર્લ્ડ heritage સિટીનો દરજ્જો મળ્યો, બિરુદ મળ્યું, શીર્ષક મળ્યું.
દરજ્જો મળ્યો.
અમદાવાદની એવી કઈ ઉપલબ્ધિ રહી છે કે જેના કારણે યુનેસ્કો વર્લ્ડ heritage સિટીનો દરજ્જો આપણને પ્રાપ્ત થયો છે?
આજના જમાનાના લોકોને નહીં ખબર, પણ તમારા જેવા જે બધા મોટી ઉંમરના માણસો છે એ લોકોને વોલ સિટી શું છે એ ખબર પડે.
રાઈટ.
વોલ સિટીનો મિનિંગ છે દિવાલવાળું શહેર, અને એના આપણે કહીએ છીએ 12 દરવાજા એ મુજબનું એક શહેર.
હમ હમ
એ વોલ સિટી જે લગભગ 5-6 કિલોમીટરના અંતર વિસ્તારવાળું આ શહેર હોવાથી એની અંદર એ સમયના જે સ્થાપત્યો છે ને એ બે નમૂન છે, ફન્ટાસ્ટિક. એમાં ભદ્રનો કિલ્લો પણ આવી જાય, કે પછી દેરાસરો પણ આવી જાય, કે પછી મંદિરો પણ આવી જાય, કે પછી જામા મસ્જિદ પણ આવી જાય, આપણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ આવી જાય. આવા જે સ્થાપત્ય છે ને ફન્ટાસ્ટિક છે. અને જે બીજી જગ્યાએ સ્થાપત્ય બન્યા એનું મૂળ પણ અમદાવાદમાં છે.
હમ
તમને દાખલા તરીકે અમદાવાદની જામા મસ્જિદ છે, તો એ જ્યારે દિલ્હીમાં જામા મસ્જિદ એ સમયમાં નથી.
અચ્છા, એટલે આપણી જામા મસ્જિદ સૌ પહેલી છે.
હા, તો આપણી ઓરિજિનલ એક જ ભાગને આપણા જે heritage નો દરજ્જો મળ્યો છે એ કોટ વિસ્તારના માટે જ મળ્યો છે. જ્યારે અત્યારે અમદાવાદનું લાવી heritage કહો કે લિવિંગ heritage કહો, એ હાલમાં અસ્તિત્વ ધરાવે છે. આજની તારીખમાં અમદાવાદમાં પાણી બધી જગ્યાએ ભરાયા છે, મેમનગર ડૂબી ગયું છે, વસ્ત્રાપુર ડૂબી ગયું છે, પણ સિટી કદી ડૂબ્યું નથી. પોળનો રહેતા માણસો જેની જે રહેણી કરણી છે, સ્ટાઇલ છે, હાલમાં જીવિત છે.
રાઈટ રાઈટ.
એટલે લિવિંગ heritage એ મોટો મુદ્દો છે. તર્પણ કરવાની, અર્પણ કરવાની ભાવના, કોકને સેવા કરવાની ભાવના, એ પરંપરા છે, બહુ મોટી વાત છે. આ બધા 4-5 જે મુદ્દા છે ને તમને ક્યાં બધી જગ્યાએ જોવા મળે, પણ છૂટા છવાયા મળશે. પણ જે વોલ વિસ્તારમાં જે છે રિચનેસ છે એ લવેબલ amdavad જેવું હતું.
એ ક્યાંય નહીં.